આશુતોષ મહાદેવ. ભોળાનાથના મંદિરમાં કાચબો એટલે છે નારાયણ છે, અને નારાયણના ભોળાનાથના મંદિરમાં નારાયણ અગ્રેસર હોય, આગળ નારાયણ હોય, એ ધ્યાન ધરીને બેઠા છે. નારાયણ ભોળાનાથનું ધ્યાન ધરીને બે અરસપરસ છે. નારાયણનું ધ્યાન ભોળાનાથ કરે, ભોળાનાથનું ધ્યાન નારાયણ કરે. અરસપરસ છે, એ એ બે અલગ નથી, એક જ છે. રૂપ જુદા જુદા હોય, સ્વરૂપ જુદા જુદા હોય, પણ માનજો એક એનો વિરોધ કરતા ને, નકર ઘણા વાર આવે કે અમે આને માની, ના ન માની, નાને માની, એ બે એક જ છે. ઓમકાર કે મધ્યે એ તીનો એક રૂપા. ઓમકારમાં તો ત્રણેય દેવ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ. એવો એક દેવ નથી કે જે ઓમકારમાં ન હોય. મંદિરે તો રોજ લોટા ચડાવીએ, પણ શું કામ જવાનું ભોળાનાથના મંદિરમાં? શું શીખવાનું છે? ખાલી માત્ર આમ પાણી ચડાવીને, બીલીપત્ર ચડાવીને હેલું આવવાનું એમ નહીં, કંઈક શીખીએ. આ ભોળાનાથનું મંદિર તમને મને કંઈક શીખડાવે છે. જુઓ, હું તમને પહેલાય ચર્ચા કરી હતી કે ભોળાનાથના ગળામાં નાગ છે. હવે હું જે બોલું ન હોય તો ના પાડજો. હું બોલું ને કદાચ તમને લાગે એવું કઈ છે નહીં તો ના પાડજો. હો, જરાક બોલજો, મને ખબર પડે. આપણે ત્યાં અહીંયા હનુમાનજી મહારાજ બેહાડી છે ભોળાનાથના મંદિરમાં, પણ હકીકતમાં દક્ષિણમાં ભોળાનાથના મંદિરમાં કાર્તિક સ્વામી બેહાડે. એટલે ભોળાનાથના બે પુત્ર છે, ગણપતિ અને કાર્તિક. કાર્તિકેય અને કાર્તિક ભગવાનને બેહાડે, અને કાર્તિક ભગવાનનું વાહન છે એ મોર છે. સાચું છે ખોટું? સાચું ને? ભોળાનાથનું વાહન છે પોઠિયો, સાચું ને? માતાજીનું વાહન સિંહ, સાચું ને? સાચું હોય તો કેજો પાછા. ભોળાનાથના ગળામાં નાગ છે. હવે આમ તમે જરાક શાંતિથી વિચાર કરો તો એના વાહનોને અંદરો અંદર જામે જરીએ નહીં. નાગ ઉંદેડાને ખાઈ જાય, ભોળાનાથના ગળામાં નાગ ઉંદેડાને ખાઈ જાય, મોર નાગને ખાઈ જાય. મોર નાગને નો દીઠે, એમને જોઈ તે મારી જ નાખે. મોરની તાકાત છે નાગને મારી નાખે. મોર નાગને ખાય, સિંહ પોઠિયાને ખાઈ જાય. જગદંબાનું વાહન સિંહ પોઠિયાને ખાઈ જાય, હે ને? આ બધું તમે જો અરસપર આવું છે, પણ તો ભેગા શું કામ? અરસપર એ તમને મને શીખડાવે છે. આ એક છત છે, આ એક છત છે, અને આની અંદર જે રીએ એ પરિવાર રીએ છે. અબ એ એ બડી બાત હે. આ કથાનો સાર આપું છું, લ્યો. કાલ કદાચ સમજાણી ન હોય તો કહીને આ સમજી જાજો ને તો બધી કથા સમજાઈ જાય. હવે કથાનો સાર સમજુ. આ ભોળાનાથના મંદિરમાંથી એટલું શીખવાનું છે કે આ એક છતમાં બધા રહે છે. આ રહે છે કે નથી રહેતા? ભોળાનાથના મંદિરમાં જાઓ તો એક જ છતમાં રહે છે ને. હવે જુઓ, બધાયના વાહન છે એ જુદા જુદા છે, અને પાછા વાહન શત્રુ છે. ખાલી જુદા જુદા છે એટલું નહીં, અરસપર શત્રુ છે. એક છતમાં હોય અને બધાય અરસપર વિરોધી વિરોધી હોય છતાં એક છતમાં રહે છે.
સમજાણું? એમ આપણે પણ એક છતમાં હોય, એક છતમાં રહેતા હોય અને આપણું પરિવાર, એમાંય ઘરના આ વિચારો બધાના જુદા જુદા હોય, કોઈકને આ ભાવતું હોય, કોઈકને આ ગમતું હોય, છતાંય એક છતમાં રહીએ ને, જે જેના વિચાર મતભેદ હોય, જેના વિચાર અલગ અલગ હોય, છતાંય એક છતમાં રહીએ ને, મારા વાલા એ ઘર નથી, તમારું શિવાલય છે. એ દેવ નહીં મહાદેવ થઈ જાય મારા વાલા. અલગ અલગ વિચાર હોય તો એક છતમાં રહેજો, તો તમારું ઘર નહીં શિવાલય થઈ જશે. અલગ અલગ વિચાર બધાયના હોય, જે હોય ગમતું જ ન હોય, છતાંય એક છતમાં એક થઈને રહેશું ને તો પછી આખો પરિવાર પૂજાશે મારા વાલા. એક જણો નહીં પૂજાય, આખો તમારો પરિવાર પૂજાય. ને આખું પરિવારની જો પૂજા કરાવી હોય ને તો વિચાર ભલે અલગ અલગ હોય પણ રેજો એક છતમાં. એક વિચાર કરીને ન રહી શકી કાંઈ નહીં, પણ એક છતમાં તો જરૂર રહી શકી. આ ભોળાનાથ છે, આનામાંથી આ શીખવા જેવું છે.